જોઈ લો આપણા બાજરી ના કરતા.
મારે ઊંડું નાખો ને એટલે લેવું.
ઓવે તો જોઈ લો આપણા જયેશભાઈ ઉરિયો કરવા માટે રેડી થઈ ગયા.
આહટ, હાય ગાઈસ.
આપડે ઝાડ ફેરી વાઢેલી ફેરતી પોગરી.
જવા દે ભાઈ, એ ભાઈ જવા દે, ચાલો. Hi guys.
વરાપ થઈ ગયો ને યાર, અવાજ બેનું.
બરાબરની.
તો જોઈ લો મિત્રો, આપણે હાલ બાજરી પહેરવાનું ચાલુ કરી દીધું હે. જોઈ લે, આપણા જયેશ ના બાપા બે પહેરી. જોઈ લે, આપણે આ બાજ બાજરી પહેરવાનું ચાલુ હે અને આ બાજ જયેશ ના બાપા બે પહેરી અને આપણે ડ્રાઇવિંગ કરીએ. જોઈ લે, જોઈ લે, આપણે હાલ બાજરી પહેરવાનું આટલું કામકાજ આવ્યું હે. ના તો આપણે ચેક કરતા હતા, મોય માટી પહેરીએ તો બાજરી ના આવતી હોય.
ગાઈસ, તો જોઈ શકો છો તમે આ. હાય ગાઈસ,
ઉ હારી આવું એરંડા ઘાર, આમાં બાજરી.
લાલ લાલ બાજરી.
નેચું કરો બાપા. આપણા એકદમ બાજરી વાવવાનું પતી જવા આવ્યું, આટલું અડધું થઈ ગયું. ચોમાસું બાજરી. તો મિત્રો જોઈ લે, આપણે હાલ બાજરી પહેરવાનું પતી ગયું, હવે ખાલી મોચા મારવાનું બાકી હ. આપણે આ બસ ઘાર લીધો બાજરી.
જાઓ ને ભાઈ.
હા, જા દઉં તો જવા દઉં. તો મિત્રો આવાજ આપણે બાજરી પહેરી રહ્યા એ પતી ગયું. આમ પેલી બાજુ આપણા જયેશભાઈ શેધર શેરે આપણું. હવે વરસાદ કાલનો બંધ થયો તે આજ ઉઘાડું કાઢ્યું હતું, એટલે આપણે બાજરી વાવી દીધી. હવે વરસાદ ના આવે તો સારું.
તો જોઈ લો અરે મિત્રો, આપણે ઝાડ જે વાઢી હતી અરે ફેરથી પગરી, જોઈ લો. અને આ બાજુ આપણા જયેશભાઈ સીતા શેરી બહુ ભેનું પડે, જોઈ લે. તો જોઈ લો આપણે હાલ એમના આમ ખાલી, તો જોઈ લે બહુ ભેનું પડે. હા, તો મિત્રો આપણા ફાઇનલી શેરવાનું પતી ગયું. તો હવે આપણે જઈએ ઘરે. આવી શેરવાનું પતી ગયું. તો જોઈ લે આ બાજુ આપણે જઈએ હવે આપણે ઘેર. ફાઇનલી શેરાઈ ગયું ને ફાઇનલી બાજરી વવાઈ ગઈ. તો આપણે આવા ગુજરાતી વ્લોગ જોતા રહેજો વ્લોગ, અને ગમા તો લાઈક શેર સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો.